મારે તમને કહેવું હતું, વાત હતી આપણી આ પાઠ પરંપરાની. એક એક મહાપુરુષ જો 5 કરોડને સિદ્ધ, પછી તો કેટલાય ભાઈ જ્ઞાતિવાદમાંથી ને સંપ્રદાયવાદમાંથી જનતાને બહાર કાઢવાનું જો કામ કર્યું હોય ને તો રામદેવજી મહારાજે ખૂબ મહેનત કરી છે. માં ડાલીબાઈને સાથે લઈને પાઠ પૂજાની અંદર ફર્યા છે, પ્રમાણ આપ્યા છે. જ્યાં જરૂર પડી ને 12 બીજના ધણીને સમરૂને નકળંક નેજા ધારી રામદેવજી મહારાજ 12 જગ્યા ઉપર એક જ અવસ્થામાં દર્શન આપ્યા છે, પ્રમાણ આપ્યા. સમાધિ એમને એમ નહીં, સમાધિનું પ્રમાણ મળવું જોઈએ સાહેબ. સમાધિ ખોદાય ને એ વખતે પ્રમાણ આપ્યા છે ત્યારે જનતા માને છે. અત્યારે તમારે ત્યાંથી ઓછામાં ઓછું 1100-1200 કિલોમીટર રણુજા છે, અહીં બેઠા એના આરાધ થાય છે રાત્રિના. કેવો કાર્યક્રમ કર્યો હશે, કેવી મહેનત હશે. આપણા ફોટોને કોઈ નહીં ઓળખતું યાર. ત્રીજી પેઢીમાં છોકરાને પૂછો કોણ છે, કે મારી મમ્મીને પૂછી આવું. તો આ 575 વર્ષ પહેલા 1515ની સાલમાં રામદેવજી મહારાજ સમાધિ લીધી, 1461ની સાલમાં એમનું પ્રાગટ્ય થયું. કોઈની કુખે જન્મ ના લીધો. રાત દસમની માસ ભાદરવો અને અગિયારસના દિવસે કંકુના પગલે મરુભૂમિમાં મારું પ્રાગટ્ય થશે, આ મારું વચન છે. અજમલજીને વચન આપીને પ્રગટ થયા. અને પછી માગે પ્રમાણ, અને પછી જે જોઈએ તમારે નિર્ગુણ ભક્તિ જોઈતી હોય તો એ રામદેવજી મહારાજે આપી, પાઠ પૂજા આપી. પાઠ પૂજાને ખોલો, કોઈક એવો મહાપુરુષ હોય એની સાથે સંગત કરો તો પાઠ ખોલે ને તો તમારા સ્વરૂપની ઓળખાણ, તમે કોણ છો, તમારું અસલ સ્વરૂપ શું, આ અંદર દેહમાં રમેલી ચેતના, એ ચેતનાની પારખ રામદેવજી મહારાજે આપી આપણને. અન્ય સંતોએ પણ આપી છે. નરસિંહ મહેતાએ કીધું, જ્યાં લગી આત્મ તત્વ ચીન્યો નહીં બધી સાધનાઓ જૂઠી. માઇક વાળાની તાળીઓથી વધાવો. ના ટોન મિલાયો મોજ આવી ગઈ. કેવી કેવી વાતો લખાઈ ગઈ એ વખતે. ત્રીજા યુગમાં આગમવાણી ભાખનાર ધર્મરાજા પાઠના આગેવાન બન્યા, 9 કરોડ એની સાથે જોડ્યા. અને ચોથા યુગમાં બળી રાજા, સાંભળો છો ને, 12 કરોડ. વિચાર કરો કેવી શક્તિ, વાણીનો કેવો પ્રકાશ હશે, એની વાણીની કેવી તાકાત હશે સાહેબ, કે 12 કરોડને પાછી એને વાત કરી છે, સિદ્ધ થયા, સિદ્ધતા પ્રાપ્ત કરી. સિદ્ધ થવું એટલે જુનાગઢમાં વાઘનાથજી મહારાજ મોણામાંથી વાઘે બની જાય.
પાંચા સાતા નવ્વા બારા 33 ગયા નિર્વાણ. એ માર્ગ આજે અમારા ઉસ્તાદ, હું નામ ભૂલી ગયો, પ્રિતેશભાઈના આંગણે અલખ ધણીની ધારા ઉતરી છે અને તાળીઓથી વધાવો. એનો ભાવ હતો કે મારા ઘરે અલખ ધણીનો પાઠ મંડાય, હેને એનો પરિવાર, એની માં, એના બાપા બધા. એટલે હમણાં હમણાં જેટલા કાર્યક્રમો થયા ને ત્યાં પાછી એના પરિવારની હાજરી. એ આ 10 તારીખે તેને મારી સાથે તબલાની સંગત આપી અને ભજનના ભાવિક બધાય. એટલે મારે બહુ એક વખત મને એ બીજા દાડે ફોન આવ્યો કે બાપુ તે દાડો ફોનમાં આવી ગયા હતા તમે. મેં કહ્યું શું થયું ભાઈ? કે હું આંગળીઓ કરી કરીને કને કહેતા હતા. અજાણ્યો ફોન આવ્યો. મેં કીધું યાર જનરલ વાત હતી. તો કે તમે હું આંગળી કરતા હું બેઠો તો મેં કહું માથા લઈને ફર, હું તને નથી કીધું ભાઈ, હું તો જનરલ કીધું. એટલે તમને પાછું એવું થાય કે આ બેઠો તારનો આટલો બધો કૃપાયમાન કેમ થયો છે? એવું છે નહીં, પણ સાધુનું કામ છે જગાડવાનું. મહાપુરુષો જગાડે છે, સંતોનું કામ જગાડવાનું છે. એટલે એને વાણીના પ્રકાશમાં મૂકી દીધું કે જાગી જાઓ. કબીર સાહેબે કીધું જાગ્યા ઈ નર પરમ પદને પામ્યા ને ઊંઘેલા જન્મ ગુમાયા. ઊંઘેલા એટલે કોણ ખબર છે? 60 વર્ષ થયો ને તો હજુ વાયદો કરે છે, હજુ કે આ છોકરોનું થોડું ઠારકા પડી જાય ને પછી કંઠી લઉં. 40 વર્ષનો છે એમ કે છે કે આ બે છોકરી છોકરો પરણી જાય પછી કંઠી લઉં. અને બે છોકરા પરણાયા ને વહુ ખતરનાક આવી તો શું કરવાનું? વડોદરામાં રહે તો રહું છે ને કે જય ગુરુ મહારાજ, લે હવે કર ભક્તિ. તો વાયદા કર્યા વગર ઠેકોણો પડી જવું સારું નહીં. કલ કરતા સો આજ કર, આજ કરતા સો અબ કર. આમાં વાયદો કરવા જેવો જ નથી. હમણાં નવું એક ભજન બહુ ફેમસ થયેલું, હેમંતભાઈએ લખ્યું હતું, ગાયું હતું, રંગાઈ જાને. એમાં એક પંક્તિ હતી, આજે ભજશું કાલે ભજશું. લોકો વાયદા કરે છે. એક કાકો મારી કને આયા 65-70 વર્ષના, કે બાપુ ભગત થઈ જવું છે. તો મેં કહ્યું થઈ જા. તો કે તમારા હાથે કંઠી લેવી છે. મેં કીધું કે 70 વર્ષ થયો, પહેલા નહોતું સેટિંગ થયું કે હવે દાઢો કોમ નહીં કરતી, પેલો માલ ચવાતો નથી, ના કરતા કંઠી લઈ લેવી સારી. આ તો આ રેલો આવ્યો ભાઈ. હા, સમય મળે. રામદેવજી મહારાજે સમાધિ લેતા પહેલા ખાસ નોંધ કરજો બાપુ, એમને એમ ભક્તિ નહીં ઉગે. ગમે તેટલો પ્રયત્ન કરો, તમે બીજડા નાખશો ઉગશે નહીં. ઉગશે ક્યારે? ભગવાન રામદેવજી મહારાજ બોલ્યા છે સમાધિ લેતા પહેલા 4 વચન: દારૂ પીવો, માંસ ખાવું, ચોરી કરવી ને વ્યભિચાર કરવો. 4 વસ્તુથી મુક્ત થઈને મેદાનમાં આવી જાઓ, લખ 84 મટાડી દેવાની એમને જવાબદારી લીધી છે રામદેવજી મહારાજે. આજે જે અલખ ધણીનો પાઠ માંડ્યો છે ને એ પ્રણેતા હતા. ચારે ચાર યુગમાં જે પ્રણાલિકા ચાલી, પહેલા યુગમાં સોનાનો પાઠ, બીજા યુગમાં રૂપાનો, ત્રીજા યુગમાં ત્રાંબાનો, ચોથા યુગમાં માટીનો.
પહેલા યુગના રાજા પ્રહલાદ, બીજા યુગના હરિચંદ્ર, ત્રીજા યુગના યુધિષ્ઠિર ને ચોથા યુગના બળીરાય. પહેલો 5 કરોડ, બીજા 7 કરોડ, ત્રીજા 9 કરોડ, ચોથા 12 કરોડ. ચારે ચાર યુગમાં એવી ને એવી તાજી ને તાજી આ પ્રણાલિકા છે. અને આ બધા મારા હરિભક્તો પ્રયત્ન કરે છે કે ભાઈ ધર્મ સાથે જોડાવો, એ બાને તમે ધર્મમાં આવો. હમણાં જે પ્રવચન મારી પહેલાં મંચ મેનેજમેન્ટ કરતા હતા એમણે કેટલી સરસ વાતો કરી કે આવો મોકો ફરી મળશે. હું તો સત્સંગ નથી કરતો, હું તો ખાલી ટપાલી છું. તમને આ સંતોની ટપાલ છે, એ લોકો આટલે ના પહોંચ્યા તો હું પહોંચાડું છું. એમને મને કીધું, દેવાયત પંડિત બાપાની સમાધિ મને 4 વર્ષની ઉંમરે ગાદી મળીને ત્યારથી મારી સાથે એ કમેન્ટમેન્ટ થઈ ગઈ કે તું ભાઈ જીવન તો સુધી ગમે ગમ જઈને તો પહેલાં અડધો કલાક આ વાત કરજે, પછી ભજન કરવું હોય તો કરજે. તો હું કરું છું તમારી આ, તમે ગમે તેમાં બોલાવો હું આ વાત કરીશ. ધર્મની વાત. આટલા બધા તમે જુઓ તો ખરા, કેટલો ઢોલકો વગાડો છો, પેલો ફૂલો નાખો છો. અરે ભાઈ વૈયા આવું કરીએ આપણે કોઈ દાડો? ગમે જેટલો મોંઘો વેવાય હોય, 35 વર્ષે સોદો વાગ્યો હોય તો હે ભાઈ thank you, આ બે ચા પાણી કરીને જા. સાધુડાનો આટલો વટ વ્યવહાર કેમ? સંતોએ તો ઓવર બોલ્યા છે, ખાલ પડાવું મારા શરીર તણી, એના ઉપર હોનેરી રંગ લગાવું, એની મોજડી સીવડાવીને ગુરુને પહેરાવું ને તો એ ગુરુના ગુણનો પાર નહીં આવે. અને તમે કોકને પૂછજો કે લે ભાઈ આટલું બધું ઓવર એક્ટિંગ હું કા કરે છે યાર, ખાલ તો પડાવાતી હે. પણ આમાં મર્મ છે. આ દેહની અંદર રહેલી ચેતના તમારા નામની બાદબાકી કરતા જે તત્વ રહ્યું એની પારખ કરાવનાર સદગુરુ સિવાય બીજો કોઈ બંદો નથી દુનિયામાં. તમને તમારા સ્વરૂપની ઓળખાણ સદગુરુ મહારાજ સિવાય કોઈ નહીં કરે. આ દેહની ઓળખાણ બધા કરાવશે. મને અહીં આવ્યા પછી કેટલાએ કીધું કે આ મારા ઘરવાળા છે, આ